નમસ્કાર ગુજરાત, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે વીસ ઓગસ્ટ અને વાર થયો છે બુધવાર. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓ ફરી એક વખત થઈ જજો તૈયાર, કારણ કે હવામાન વિભાગની આગાહી સામે આવી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં બહાર પવનો સાથે ધોધમાર વરસાદની આગાહી સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રના દક્ષિણ કાંઠે અને દક્ષિણના ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટ સિગ્નલ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તેમજ આગામી કલાકોમાં સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર કહી શકાય કે મિત્રો દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદો પણ પડી શકે છે. આ સાથે અત્યારે કચ્છના અને અરબી સાગરોના ભાગોમાં બનતી સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી વરસાદી સિસ્ટમ પણ કચ્છને ધમરોળી શકે છે. મિત્રો, બીજી તરફ જો વાત કરવામાં આવે તો અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠે cyclone જે પહોંચેલું છે તે સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી સિસ્ટમ સતત ઉત્તર દિશા તરફ આગળ વધતા જ ગુજરાતમાં મિની બવાવાળાના ખતરો તોળાઈ રહ્યો છે. ગુજરાતમાં ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતમાં પણ વરસાદી માહોલ વહેલી તકે અને વહેલી જ સવારથી જ હાલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આગામી કલાકોમાં જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં મિત્રો ભાવનગર જિલ્લો અને અલંગ તાલુકાના વિસ્તારની સાથે સાથે મહુવાના ગ્રામીણ પંથકોની અંદર અતિશય ભારે વરસાદ અત્યારે હાલ ધોધમાર શરૂ છે. અને મિત્રો, આજે વરસાદ છે એ અમરેલી જિલ્લામાં પણ શરૂ થઈ ચૂક્યો છે. હાલ મિત્રો, અમે તમને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જણાવીશું કે વરસાદી સિસ્ટમ કઈ રીતે ગુજરાતને ધમરોળશે. સાથે સાથે જ મિત્રો, કચ્છના લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત ambalal patel અને paresh goswamiએ પણ ગુજરાતમાં આ વરસાદી રાઉન્ડ લાંબો ચાલશે તેવી આગાહીને વ્યક્ત કરી દીધી છે.
Ambalal Patel ની આગાહી અનુસાર ગુજરાતમાં ત્રેવીસ તારીખ સુધીમાં વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે. ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. બીજી તરફ paresh goswami એ પણ કહ્યું છે કે હવે પછી સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારમાં જે છે મિત્રો એ વાવાઝોડા સાથે વરસાદ પડશે. અને મિત્રો, આગામી દિવસોની અંદર ગુજરાતમાં દસ ઇંચ સુધીના વરસાદ પડી શકે છે, જેને કારણે અતિવૃષ્ટિ પણ સર્જાઈ શકે છે અને આકાશ પાતાળ પણ એક થઈ શકે છે. અને ગુજરાતમાં મિત્રો એમ કહી શકાય કે મેઘ તાંડવ શરૂ થઈ ચૂક્યો છે. મિત્રો, આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાતના રાજ્યનો નકશો જાહેર થયો છે, જેની વિશે આજના વિડીયોની અંદર આપણે મિત્રો માહિતી મેળવીશું. મિત્રો, તમે આ જે વિડીયો જોઈ રહ્યા છો, સાયક્લોનિક સર્ક્યુલેશનનું જે આખું રાઉન્ડ છે એ બવંડર તમે મિત્રો આ ડિસ્પ્લે ઉપર અમે તમને જો બતાવી રહ્યા છીએ તે તમે જોઈ શકો છો. અને મિત્રો, આ નક્ષત્રની જો આપણે વાત કરીએ તો સાથે જ આ નક્ષત્ર મિત્રો જે છે એ મઘા નક્ષત્ર હાલમાં ચાલી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે સાઈડમાં અમે તમને જે બતાવી રહ્યા છીએ એ બોલમાં પણ કઈ રીતે આ સિસ્ટમ જે છે એ ગુજરાત તરફ આગળ વધી રહી છે, જે તમને તમે બતાવી રહ્યા છીએ, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, જે આ વાત કરી રહ્યા છીએ મઘા નક્ષત્રની, એ છે એ મઘા નક્ષત્ર અત્યારે ચાલી રહ્યું છે અને એમને લઈને ambalal patel જે આગોતરું એંધાણ દર્શાવ્યું છે. અને મિત્રો, જે રીતે સૌરાષ્ટ્રવાળી વરસાદી સિસ્ટમ છે જે આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા કયા ભાગોને ધમરોળી શકશે. મિત્રો, તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાત તરફ કઈ રીતે આગળ વધી રહી છે, જે અમે તમને ડિસ્પ્લે ઉપર હાઇલાઇટ કરી રહ્યા છીએ. તમે અત્યારે જોઈ શકો છો મિત્રો, મુંબઈમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર અનરાધાર વરસાદ પડી રહ્યો છે અને મુંબઈમાં અત્યારે શાળા કોલેજો બધું જ બંધ કરી દેવામાં આવ્યું છે. સમગ્ર મુંબઈ અત્યારે બંધ હોય તેવું અત્યારે હાઈ એલર્ટ બંધ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, તમે આ સિસ્ટમ જે છે ગુજરાત ઉપર કેટલી ઝડપથી આગળ વધી રહી છે એ તમે જોઈ શકો છો. મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતમાં પણ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોની સાથે સાથે દેવભૂમિ એવું દ્વારિકા નગરી લાગુના જે વિસ્તારો છે તેમાં પણ રીતસરનું મેઘ તાંડવ જે છે એ શરૂ થઈ ચૂક્યો છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે તુફાની વંટોળ સાથે ગુજરાતમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી સામે અત્યારે આવી રહી છે. મિત્રો, તમે આ જે સિસ્ટમ છે એ તમે અત્યારે હાલ ડિસ્પ્લે પર જોઈ શકો છો. હાલ મિત્રો, તમે તમારા મોબાઈલની સ્ક્રીનની અંદર પણ જોઈ શકો છો. હવામાન વિભાગ તરફથી આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટનું સિગ્નલ છે જે આજે જાહેર કરવામાં આવ્યું છે. તો આવનારા આગામી ત્રણ કલાકમાં તમે જોઈ શકો છો અને આવનારા આગામી જે ત્રણ કલાક છે તેના વિશેની આપણે વાત કરવી છે આ વિડીયોની અંદર. પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર જો પહેલી વખત આવ્યા હોય તો અમારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું હાઈ બટન પર ક્લિક કરીને અમારા વિડીયોને લાઈક એકદમથી કરી દેજો. તો મિત્રો, આગામી ત્રણ કલાકમાં જે વરસાદ પડવાનો છે જેને લઈને આપણે વાત કરીએ તો ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી લાગુના જે વિસ્તારની અંદર મિત્રો રેડ એલર્ટને કરવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રના જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જો તમે વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ અને દીવ લાગુના વિસ્તારમાં પણ ઓરેન્જ એલર્ટ આપણા હવામાન વિભાગ દ્વારા એલર્ટ કરવામાં આવ્યું છે, એટલે કે જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર કચ્છના ભાગોની અંદર જો મિત્રો વાત કરવામાં આવે તો કચ્છ છે, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ખેડા, ગાંધીનગર અને આણંદ લાગુના જે વિસ્તારો છે તેમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. મિત્રો, જે રીતે તમે આ નકશો જોઈ રહ્યા છો, ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ શરૂ થઈ જશે. તમે મિત્રો આ જોઈ શકો છો, એક સાથે બે બે નહીં પરંતુ ચાર ચાર સિસ્ટમો અત્યારે વાત કરી રહ્યા છીએ. એક સિસ્ટમ એટલે અવિરતપણે આજે ભવંડર લઈ રહી છે અને ગુજરાત ઉપર આવી રહી છે, જેમને કારણે મિત્રો જોવા જઈ રહ્યા છીએ તો ફરી એકવાર મેઘતાંડવ શરૂ થયું હોય તેવો હાલ માહોલ શરૂ થઈ ગયો છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે અને ગુજરાતના ઘણા બધા ભાગોમાં છોતરા કાઢી નાખશે તેવી પણ અત્યારની આગાહી છે. અને મિત્રો, એકવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો આવતીકાલે પણ ગુજરાતમાં વરસાદી આગામી મોટો બદલાવ લાવવા માટે જઈ રહ્યો છે. જે રીતે મિત્રો કચ્છના લાગુ વિસ્તારમાં રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. સાથે સાથે દેવભૂમિ દ્વારકા છે, આ સાથે તમે જોઈ શકો છો જુનાગઢ છે, ત્યાં પણ મિત્રો અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે.
અને મિત્રો, જે રીતે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવે પછીના દિવસોની અંદર અતિશયથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો બાવીસ તારીખે ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદ એકદમ વિરામ લેશે તેવા પણ અત્યારે હાલ હવામાન વિભાગ તરફથી સમાચાર આપવામાં આવી રહ્યા છે. કારણ કે મિત્રો, તમે આ લીલા કલરનો જે ભાગ જોઈ રહ્યા છો એ ભાગ ત્યાં એકવીસ તારીખ અને બાવીસ તારીખના રોજ મિત્રો વરસાદી વિરામ લીધો હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર આવી રહ્યા છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વરસાદની જે આગાહી હતી તેમાં પણ મોટો ઘટાડો થશે. અને મિત્રો, એમાં મોટો ઘટાડો થશે. અને મિત્રો, તમે ત્રેવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની ઝાપટાનો અમુક અમુક ભાગોમાં ત્રેવીસ તારીખ પછી વરસાદ વિરામ લેશે અને ચોમાસું છે એ ફરી એકવાર નિષ્ક્રિય થશે તેવા હવામાન સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. અને મિત્રો, જે રીતે અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે એનું મુખ્ય કારણ અરબી સમુદ્રવાળી જે વરસાદી સિસ્ટમ છે જે અત્યારે સક્રિય થઈ છે, જેના કારણે અત્યારે તમે જોઈ શકો છો ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર આખા દિવસ દરમિયાન ફરીથી અતિ ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે. મિત્રો, નવી જે વરસાદી સિસ્ટમ છે ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે ડૂબતા જોવા મળી શકે છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે વરસાદી સિસ્ટમ છે એ ચાલી રહી છે. મિત્રો, અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી વરસાદી સિસ્ટમ માત્ર આજે સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરી શકે છે. હાલ મિત્રો, તમે તમારા મોબાઈલની સ્ક્રીનની અંદર જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો છે નકશો જાહેર થયો છે, જેમાં તમને જણાવીશું કે આગામી ત્રણ કલાક માટે કયા વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. એમના વિશે પણ મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. હવે પછીની કલાકોમાં સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આગામી દિવસો માટે જે આગાહી સામે આવી રહી છે કે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જે રેડ એલર્ટ જે સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે, આ સાથે સૌરાષ્ટ્રમાં પણ દરિયાકાંઠાના ભાગોમાં અતિશય ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. જે મિત્રો તમે અત્યારે હાલ અમે તમને આ ડિસ્પ્લે ઉપર બતાવી રહ્યા છીએ, જે સેટેલાઇટ નથી પરંતુ એક અલગ મોડેલ છે અને આ મોડેલમાં મિત્રો તમે જોઈ રહ્યા છો કે દરિયાઈ કાંઠાના વિસ્તારોનું જે સિસ્ટમ છે અમે તમને બતાવી રહ્યા છીએ. મિત્રો, આ સિસ્ટમમાં ફરતે જે તમને વ્હાઇટ ટપકા જેવું દેખાવા માંડ્યું છે તે ટપકાઓ હાલ વરસાદની આગાહીઓને દર્શાવી રહ્યું છે. મિત્રો, આગામી ચોવીસ તારીખ સુધી યથાવત રહેવાનો છે, એટલે કે મિત્રો હજુ પણ આગામી ચાર દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ સાબિત થવા માટે જઈ રહ્યો છે. આગામી દિવસો માટે મિત્રો માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટેની અપીલ કરી છે. મિત્રો, જો તમે દરિયાઈ કામ કરતા હો તો મિત્રો ત્રણથી ચાર દિવસ સુધી હવામાન વિભાગે જે આગાહી આપી છે તે પ્રમાણે દરિયો ખેડવા ન જતા. સૌથી વધારે જો વરસાદની આગાહી હોય અને ખાસ કરીને રેડ સેટેલાઇટનું સિગ્નલ જાહેર થયું હોય તો એ છે દક્ષિણ ગુજરાત અને એમાં પણ વરસાદ જે લાગુના વિસ્તાર છે તેમાં દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તાર અતિશય આ વિસ્તારોમાં ભારે વરસાદ અત્યાર સુધીમાં ખાબકી શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં તમને જે હવામાન સમાચાર આપવામાં આવ્યા છે તે હવામાન સમાચારને જો તમને સાચા લાગતા હોય તો મિત્રો તમારે અમારી આ યુટ્યુબ ચેનલ Dars Storyને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે વરસાદ વિશેની મિત્રો માહિતી જરૂરથી આપી દેજો. તો મિત્રો ફરી એકવાર મળીશું આપણે આવા જ એક હવામાન વિભાગની આગાહી અને આવા જ એક હવામાન વિભાગની નવી આગાહીની સાથે આપણે મિત્રો ફરી મળીશું એક આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી મિત્રો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમને બતાવી દઉં કે આ કમેન્ટ સેક્શનમાં કયા કયા ગામોમાં વરસાદ હાલમાં પડી રહ્યો છે. તો મિત્રો કમેન્ટ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિભાગની આગાહી સાથે.